RTI એક્ટીવિસ્ટના નામે બાંધકામ તોડવાની ધમકી આપી બળજબરીથી પૈસા કઢાવતી પત્રકાર ટોળકી વિરુદ્ધ વધુ ચાર ગુના દાખલ કરી કુલ 17 ગુનાઓ દાખલ કરતી Surat શહેર પોલીસ. Police commissioner Anupamsinh Gehlot Surat શહેરમાં અમુક લીભાગુ તત્વો દ્વારા પત્રકાર બની Surat મહાનગરપાલિકા કચેરીની બહાર અડ્ડો જમાવી RTI act હેઠળ ખોટી ખોટી અરજીઓ કરી તેમજ બાંધકામ ચાલતું હોય તે સાઇટ ઉપર જઈ ન્યૂઝપેપરમાં ખોટા samachar છાપી બાંધકામના વ્યવસાય સાથે સંકળાયેલા વ્યક્તિઓને બદનામ કરી ખોટી રીતે હેરાન પરેશાન કરી તેઓના બાંધકામ તોડાવી પાડી તેમની પાસેથી બળજબરીપૂર્વક પૈસા પડાવતી 18 જેટલી વ્યક્તિઓ વિરુદ્ધની રજૂઆત મળેલ હતી. જેથી આ નામવાળી વ્યક્તિઓ વિરુદ્ધ સખત કાયદેસરની કાર્યવાહી કરવા નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમ એસઓજી દ્વારા સૂચના આપવામાં આવી હતી. સૂચના અન્વયે સંયુક્ત પોલીસ કમિશનર રાઘવેન્દ્ર વસ્ત ક્રાઇમના સીધા માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમ એસઓજીના Surat શહેરના સુપરવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજી Surat શહેરનાઓ એસઓજીના માણસોની અલગ અલગ ટીમો બનાવી RTI act ખોટી અરજીઓ કરી લોકોને ખોટી રીતે હેરાન પરેશાન કરી પૈસા પડાવતી ટોળકી બાબતે તપાસ હાથ ધરતા ધ્યાને આવ્યું કે Surat મહાનગરપાલિકાની સેન્ટ્રલ ઝોન કચેરીની બહાર આવી વ્યક્તિઓ અડીંગો જમાવી બેસી રહે છે અને તેઓ આવી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે. જેથી આવી વ્યક્તિઓનો ભોગ બનેલ વ્યક્તિઓની સામે આવી નીડર અને બેખૌફ થઈ ફરિયાદ કરવા અપીલ કરવામાં આવી છે. શ્રી અપીલથી ભોગ બનનાર ફરિયાદીઓ પોલીસ સમક્ષ આવી તેઓની સાથે બનેલ બનાવ બાબતે લાલગેટ, મહિધરપુરા અને અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનમાં અગાઉ કુલ 13 ફરિયાદો દાખલ કરવામાં આવી હતી. હજુ લોકોમાં વધુ જાગૃતતા આવે, તેમની સાથે થયેલ ગુનાહિત બનાવ બાબતે પોલીસ સમક્ષ આવી ફરિયાદ કરી આવી ટોળકીઓને ઉજાગર કરી તે બાબતે પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી લોકોને જાહેર અપીલ કરવામાં આવી હતી. જેના ફળ સ્વરૂપે આવી ખંડણીખોર ટોળકીના બોગસ બનેલ ભોગ બનનાર વ્યક્તિઓ સામે તેઓ અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન ખાતે અન્ય 4 ફરિયાદો દાખલ કરવામાં આવી હતી. અત્યાર સુધીમાં કુલ 17 ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે. તેમજ આ ગુનામાં સંડોવાયેલ તમામ આરોપીઓને ઝડપી પાડવા કાયદેસરની કાર્યવાહી ચાલુ છે. આ ઉપરાંત Surat શહેરની અન્ય ઝોનની કચેરીની બહાર અડ્ડોંગો જમાવીને RTI act ખોટી ખોટી અરજીઓ કરી લોકોને હેરાન પરેશાન કરતી વ્યક્તિ બાબતે પણ તપાસ હાથ ધરી તે દિશામાં પણ આગળ કાર્યવાહી કરવામાં આવશે. આ લોકોના વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયા છે. સચિન પટેલ, ગુજરાત અસ્મિતાના પત્રકાર, Shakib Munaf Zariwala, News City Today, Rubina Munaf ઝરીવાલાની પત્ની, રમેશભાઈ કિશનલાલ જાંગીડ, પત્રકાર, પ્રોફેશનલ ક્રાઇમ news, રહેવાસી પટેલ પાર્ક, તાડવાડી, રાંદેર, Surat, Firoz Y, crime ન્યૂઝના પત્રકાર.